મારતા પૂછ્યું છે, છે કોઈ કાળા માથાનો માનવી? માંગ માંગ, માંગે તે આપું. અને એવા સમયે ભીમસેન ત્યાં હાથ જોડીને માની સામે ઊભા રહ્યા છે. આંખો નેત્રો એ તેજને સહન નથી કરી શકી અને કીધું છે કે માં, શરણે આવ્યો છું, એક દયા કર માં. અને ત્યાં માં કાળકાએ કીધું છે કે માંગ, શું માંગે છે? ભીમસેને હાથ જોડ્યા છે, કીધું છે તારા શરણે છું, તારા શરણે છું, મને માફ કર. હું મારા પાંચ ભાઈઓ પાંડવો અને એક મારો કૃષ્ણ, પાંચ પાંડવો એક કૃષ્ણ. ફરી ફરીને ત્રણ વાર કીધું, માં પાંચ પાંડવો એક કૃષ્ણ તારા ખપ્પરમાં નહીં, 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 માં દયા કરજે, માં વચન આપ, વચન આપ. અને એવા સમયે ખપ્પર જોગણીએ વચન આપ્યું છે અને આંખ ઊંચી કરીને ભીમસેન તરફ જોયું છે, જા, પાંચ પાંડવને એક કૃષ્ણ મારા ખપ્પરમાં નહીં, જા જા, મારા આશીર્વાદ છે. અને એવા સમયે જેવા ભીમસેને વરદાન માંગ્યું છે, પ્રભુએ એક ચાવી આપેલી. તે સમયે વરદાન જેવી માં આપે ને અને વચન બોલે ને એવો જ કૂદકી લગાવીને ગંગાજીના કિનારામાં તળેટીમાં જતો રહેજે, નહીતર તું ના બચે. માએ વચન દીધું છે, પાંચ પાંડવ એક કૃષ્ણ નહીં. અને એની આંખો જ્યાં ઊંચી થઈ છે, આંખોમાંથી અગ્નિનો એક પ્રકાશ પુંજ નીકળ્યો છે, ભડભડતો પ્રકાશ એવો નીકળ્યો છે કે આખું અવકાશ તેજમય થઈને બળીને ભસ્મ થઈ ગયું છે. જો સામે ભીમસેન રોકાયા હોત તો એ પણ બળીને ભસ્મ થાત. ભીમસેને છલાંગ મારી છે અને ગંગાજીના ઊંડાણમાં જઈને બેસી ગયા છે. માતાજીનું રૌદ્ર સ્વરૂપ શાંત થયું. સખા તરફ નજર ગઈ, એની આંખોથી આંખો મળી અને માને દ્રૌપદીનું સ્વરૂપ પાછું આવ્યું. શું આ આ આ દ્રૌપદી એના વસ્ત્ર પકડ્યા ત્યારે ન કરતે? હા, કેવા અભાગ્યા કે જેણે માના ચરણ પકડવાની જગ્યાએ એના વસ્ત્રો ખેંચ્યા. કેવા અભાગ્યા. અને એવા એવા દુશાસનને રાવણ તો તોય સારા, પણ આજના અભાગ્યા જુઓ તમે. હા, ત્રણ ત્રણ મહિનાની દીકરીઓ, છ છ મહિનાની દીકરીઓ, એક એક વર્ષની, પાંચ પાંચ વર્ષની દીકરીઓના ચીર ખેંચે છે. હા, હું કહું છું કે જ્યાં જ્યાં તમે દીકરીઓનું અપમાન જુઓ, તકલીફ જુઓ ને, ત્યાં તમે ઊભા થઈ જાઓ. બીજા ઊભા ના થાય તો કંઈ નહીં, વિરોધ કરો. હા, માનું રૌદ્ર સ્વરૂપ શાંત થયું છે, માનું સ્વરૂપ શાંત થયું છે અને માં પોતાના કક્ષ તરફ કુમકુમ પગલા પાડતી draupadi પાછી વળી છે. હા, મહારાણી હોય છે ને, મહારાણી મહારાણી બનવાનું એનું પદ, એનો જન્મ, એની એની એક અવસ્થા હોય છે જેને આપણે વર્ણવી ના શકીએ. હું એક શબ્દોમાં તમને અત્યારે એકદમ કહેવું હોય તો નથી કહી શકતી, પણ મહારાણી બનવું કે દેવી બનવું ને એ એ અલગ છે. હા, એક સામાન્ય સ્ત્રી પણ મહારાણી બની શકે, પણ એમાં એની મર્યાદા.